નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર દર્શક મિત્રો, હવામાન સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે આજે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, જેના કારણે દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. એક્ટિવ થયેલી સિસ્ટમના કારણે ઓગસ્ટ મહિનાના અમદાવાદ સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, દમણ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આજે સુરત, નવસારી, વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આગામી 6 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. દરિયા કિનારાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી દેવામાં આવી છે. હાલ ઓફશોર ટ્રફ અને cyclone સર્ક્યુલેશન સક્રિય થતાં ગુજરાતની આગાહી કરાઈ છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 175 તાલુકામાં વરસાદ પડ્યો છે. આગળ બીજા અગત્ય સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ શાસ્ત્રીએ મોટી આગાહી સામે આવી છે. તારીખ 12થી 15 ઓગસ્ટમાં એક સિસ્ટમ લો પ્રેશર ઉત્તર ગુજરાતના ભાગોમાં થશે. આ વખતે પણ બંગાળના ઉપસાગરમાંથી જે સિસ્ટમ આવશે તેના કારણે ઉપરોક્ત તારીખોમાં ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થશે. 17મી પછી જે વરસાદ થશે તે મઘા નક્ષત્રનું પાણી સારું રહેશે. તે ઉપરાંત 26મી ઓગસ્ટથી એક સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ ડીપ ડિપ્રેશન સુધી જઈ જશે. ગુજરાતમાં ફરી 28મી તારીખ સુધીમાં વરસાદ આવવાની શક્યતા છે. આ ઉપરાંત લા નીનોની કન્ડિશન સપ્ટેમ્બરમાં થવાની શક્યતાઓ રહેશે, જેના કારણે સપ્ટેમ્બરમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આગળ બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મેઘરાજા બરોબર મંડાયા છે. અવિરત અને ધોધમાર વરસાદથી ગુજરાતના નદી નાળા છલકાઈ ગયા છે. અનેક જળાશયો છલકાવાની તૈયારીઓમાં છે. દરિયો તોફાની બન્યો છે અને હજુ પણ વરસાદની આગાહી છે. ત્યારે ગુજરાતમાં મેઘરાજા ધુઆધાર બેટિંગ કેવી છે તેને સાક્ષી આ દ્રશ્યો પૂરી રહ્યા છે. સમગ્ર રાજ્યમાં અવિરત વરસાદથી બનાસકાંઠા, બોટાદ, ગીર સોમનાથ અને તાપીમાં નદી નાળા છલકાયા, નદીઓમાં પૂર આવ્યું અને ડેમો પણ છલકાઈ ગયા છે. આગળ બીજા વરસાદી સમાચારની વાત કરીએ તો રાજ્યના દક્ષિણ ગુજરાતમાં ફરી એક વખત મેઘમહેર જોવા મળી રહી છે. આ વિસ્તારમાં સારો વરસાદ વરસી રહ્યો છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરના ડેટા મુજબ નજર કરીએ તો શનિવારે 3 ઓગસ્ટના રોજ સવારના 6થી સાંજના 6 વાગ્યા સુધી 215 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે તાપીના ડોલવણમાં 3.5 ઇંચ વરસાદ વરસી ગયો છે.
આગળ બીજા અગત્ય સમાચારની વાત કરીએ તો ચોમાસું ફરી સક્રિય થવાને કારણે ઉત્તર ભારતમાં ભારે વરસાદ પડી રહ્યો છે. ઉત્તરાખંડથી લઈને હિમાચલ સુધીના અનેક જિલ્લાઓમાં વરસાદને કારણે ભૂસ્ખલન થયું છે, જેના અનેક પરિવારો જીવ ગુમાવ્યા છે. હવામાન વિભાગે આજે દિલ્હીમાં વરસાદની આગાહી કરી છે અને ઉત્તર દિલ્હી, પંજાબ, હરિયાણા, ગુજરાત, છત્તીસગઢ, જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશમાં વરસાદની ચેતવણી પણ જાહેર કરવામાં આવી દેવામાં આવી છે. આગળ બીજા અગત્ય સમાચારની વાત કરીએ તો અતિવૃષ્ટિ ખેડૂતોને રાહત પેકેજની માંગ કરવામાં આવી રહી છે. દેવભૂમિ દ્વારકામાં ખાસ કરીને કલ્યાણપુર તાલુકાના અનેક ગામોમાં આબ ફાટ્યું હતું. એક અઠવાડિયામાં સમગ્ર ચોમાસાના ઋતુનો 140% જેટલો વરસાદ આ વિસ્તારોમાં ખાબકી ચૂક્યો છે, જેને લઈ સમગ્ર કલ્યાણપુર તાલુકાના અતિવૃષ્ટિ જેવી સ્થિતિ સર્જાઈ હતી. ગામડાઓના બેટમાં ફેરવાઈ ગયા હતા, ખેતરો તલાવડી બની ચૂક્યા હતા. અતિવૃષ્ટિને પગલે ખેડૂતોને અસંખ્ય નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ઊભો પાક નિષ્ફળ થવાની ભીતિ વચ્ચે ખેડૂતોએ સ્પેશિયલ રાહત પેકેજ માટેની માંગ કરી છે. કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયા અને કોંગ્રેસના નેતા ભીખુભાઈ વારોતિયાના આગેવાનીએ 26 જુલાઈ 2024 રોજ રાવલ, ગોરાસા સહિત કલ્યાણપુર તાલુકાના ખેડૂતો કલેક્ટર કચેરી ખંભાળિયા પહોંચ્યા હતા. ખેડૂતોએ કલેક્ટર અરજી આપી પોતાનું અમુક માંગ વ્યક્ત કરી છે.